સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 2 વર્ષથી ન લેવાતી PhDની પ્રવેશ પરીક્ષા લેવાનો આજે કુલપતિએ નિર્ણય કર્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના સહયોગથી આજે રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, જેનું કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છેલ્લા 2 વર્ષથી PhDની પ્રવેશ માટેની પરીક્ષા લેવામાં આવી ન હતી, જેમાં એનએસયુઆઈના ઉગ્ર વિરોધ બાદ કુલપતિ ઝૂક્યા હતા અને જે વિષયમાં એનઈટી અને જીએસઈટી પાસ થયેલા વિદ્યાર્થીઓ નથી તે વિષયોમાં PhDની પ્રવેશ પરીક્ષા લેવા માટે નિર્ણય કરાયો. એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ યુનિવર્સિટીના સત્તાધીશો ઉપર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા PhDની એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરી દેવામાં આવી છે. આ માટે યુનિવર્સિટી યુજીસીની ગાઈડલાઇન્સનું બહાનું આપી રહી છે, જે તદ્દન ખોટું છે. જો યુજીસીની ગાઈડલાઇનનું પાલન કરવાનું હોય તો ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ માટે ગાઈડલાઇન સરખી જ હોય છે.
કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 2 વર્ષથી PhDની જે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી એ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર યુજીસીનો બહાનો કાઢી અને આ એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરવામાં આવી છે. ગુજરાતની 90% યુનિવર્સિટી યુજીસી ગાઈડલાઇનની અંદર જ આવે, છતાં એ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી પર એન્ટ્રન્સ એક્ઝામ લે છે. અને મોટી વાત તો એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી જે પોતે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને PhDમાં એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ શું બગાડ્યું છે? છેલ્લા 20 દિવસથી આ આંદોલન ચાલુ છે. આજે અમે કુલપતિશ્રીને જે રજૂઆત હતી અમારી કે ભાઈ, નેટ ક્વોલિફાય વિદ્યાર્થીઓ સાથે અમારે અન્યાય નથી કરવો, પણ ઘણા ભવનો એવા છે કે જેમાં નેટ લેવાતી જ નથી અને ઘણી સીટો એવી છે કે નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે અને સીટો વધારે છે, તો જે સીટો વધારે છે તેમાં એન્ટ્રન્સ એક્ઝામ 1.5 મહિનામાં લેવામાં આવે એવી કુલપતિશ્રીએ અમને બાહેધરી આપી છે. બીજો મુદ્દો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 1-1.5 વર્ષથી આ યુનિવર્સિટીને 1.5 મહિનાથી રાજકીય અખાડો બનાવી દીધી છે. વિદ્યાર્થી હિતના એક પણ કાર્યક્રમો થતા નથી, પણ જે પોતાને લાભ થાય, પોતાની પાર્ટીને લાભ થાય, ભાજપને લાભ થાય તેના માટે થઈ અને આ રાજકીય અખાડો બનાવવાનું કામ આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કરી રહ્યા છે. એટલા માટે આજે યુનિવર્સિટીના જે આરએસએસનો જે પ્રોગ્રામ હતો તેમાં એનએસયુઆઈ વિરોધ કરી અને પ્રદર્શન કર્યું છે કે ભાઈ, આવનારા દિવસોમાં વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ.